નમસ્કાર દર્શક મિત્રો. હું તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું. હું પોતે જ મારો વંશજ છું, હું પોતે જ મારો વારસ છું. પ્રારબ્ધને અહીં કોણ ગાંઠે, હું પડકાર ઝીલનારો માણસ છું. આ શબ્દોના રચયિતા એક એવી વ્યક્તિ છે જેમણે આ શબ્દોની ખુમારી સાથે અક્ષરશઃ જીવીને બતાવ્યું છે. હજી અઢી દાયકા પહેલાં જ ગુજરાતમાં પણ જેમને ભાગ્યે જ કોઈ જાણતું કે ઓળખતું હતું, આજે એ વ્યક્તિની ગણના વિશ્વના સન્માનનીય નેતાઓમાં થાય છે. પચીસ વર્ષ પહેલાં સંગઠનના એક સામાન્ય કાર્યકર્તા તરીકે આસામ અને હિમાચલ પ્રદેશમાં કાર્યરત હતી એવી એક વ્યક્તિને કોઈ ઓછા જાણ જાણીતા પત્રકારના બેસણામાં એક કહેણ મોકલાવવામાં આવ્યું અને સીધા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું સિંહાસન સોંપાયું. ઘર, ગાડી કે સંપત્તિ વગરનો એ ફકીર માણસ એ અંધારપટમાં અટવાતા ગુજરાત માટે જ્યોતિગ્રામનું સપનું જુએ, અશક્ય લાગે એવી નર્મદા ડેમ યોજનાને સાકાર કરવાનું બીડું ઝડપે અને અસંભવને શક્ય કરી બતાવે. લોકોના દિલ જીતતો જાય, સૌ ટીકાકારોના મોં પણ સીવતો જાય, પછી આખા દેશનું સુકાન હાથમાં લે અને દુનિયામાં એનો ડંકો વગાડે અને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીને પોતાની ક્ષમતાને પુરવાર પણ કરે. જી હા દર્શક મિત્રો, આ વાત આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જ કરી રહ્યા છીએ. આજની જિંદગી કાફેની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું અને આજનો વિષય છે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોના સો દિવસો. ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે વરિષ્ઠ પત્રકારો અને રાજકીય વિશ્લેષકો શ્રી સતીશભાઈ મોરી અને શ્રી હર્ષભાઈ શાહ. આ બંને મહાનુભાવોનું આજની ચર્ચામાં અને દૂરદર્શન સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. ચર્ચા શરૂ કરીએ એ પહેલાં એક નાનકડી ક્લિપ આપણે જોઈશું. દર્શક મિત્રોને પણ કહી દઉં કે તાજેતરમાં જ ગાંધીનગર ખાતે જ્યારે fourth global renewable energy investors meet મળી હતી ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમના સંબોધનમાં કહેલી ઘણી બધી વાતોમાંની થોડીક વાતોની ઝલક આપણે જોઈએ અને સાંભળીએ.
बीते सौ दिनों में eight high speed road corridor projects approve किए गए हैं। बीते सौ दिनों में पंद्रह से ज्यादा नई made in India semi high speed Vande Bharat train launch की गई है। हमने रिसर्च को प्रमोट करने के लिए भी वन ट्रिलियन रुपीस का रिसर्च फंड बनाया है। हमने इलेक्ट्रिक मोबिलिटी को बढ़ावा देने के लिए भी अनेक इनिशिएटिव्स अनाउंस किए हैं। हमारा लक्ष्य हाई परफॉर्मेंस बायो मैन्युफैक्चरिंग को बढ़ावा देने का है और ये भविष्य इसी से जुड़ा रहने वाला है। इसके लिए बायो ई थ्री पॉलिसी को भी मंजूरी दी गई है। साथियों, बीते हंड्रेड डेज में ग्रीन एनर्जी के लिए भी कई बड़े फैसले लिए गए हैं। हमें ऑफशोर विंड एनर्जी प्रोजेक्ट्स के लिए वायबिलिटी गैप फंडिंग स्कीम की शुरुआत की गई है। इस पर हम सेवन थाउजेंड करोड़ रुपीस से ज्यादा खर्च करने जाते हैं। भारत आने वाले समय में thirty one thousand megawatt hydro power generate करने के लिए भी काम कर रहा है। इसके लिए ट्वेल्व थाउजेंड करोड़ रुपीस से अधिक अप्रूव किए गए हैं।
દર્શક મિત્રો, આપણે સાંભળ્યું કે આ સો દિવસ દરમિયાનની સરકારની મુખ્ય સિદ્ધિઓ શું છે, એમાંની ઘણી બધી વાત અંગે નરેન્દ્રભાઈએ વાત કરી અને વિકસિત ભારતમાં તેમનું સ્વપ્ન શું છે એ પણ તેમણે જણાવ્યું. તો ચર્ચાની શરૂઆત હર્ષભાઈ, સૌથી પહેલો સવાલ હું આપને કરવા માંગીશ કે અત્યારે આ સો દિવસની ચર્ચા કેમ આટલી બધી થઈ રહી છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જેમ નરેન્દ્રભાઈએ વાત કરી કે આ એમની ત્રીજી એનડીએની ત્રીજી સરકાર, એનડીએની સરકાર આવી છે દિલ્હીમાં રાષ્ટ્રીય સ્તરે, અને સરકારના જે કામ જે પહેલી બે સ્પષ્ટ બહુમતીવાળી સરકાર હતી એટલે નિર્ણય લેવામાં કોઈ પ્રોબ્લેમ થતો નહોતો, સહજતાથી પ્રોબ્લેમ લઈ નિર્ણય લઈ શકતા હતા.
હા, હમ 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 હમ
પણ આ ત્રીજી સરકાર જે ટીડીપી અને જેડીયુ જનતા જનતા દળ યુનાઇટેડના સપોર્ટથી, સાથી પક્ષોના સપોર્ટથી છે, એટલે સ્પષ્ટ જે નિર્ણય એમને લેવા એ નથી લઈ શકતા.
હમ સાથી પક્ષો જે છે, હા જી,
આપણે જોયું કે બ્રોડકાસ્ટિંગ બિલ લાવ્યા હતા પણ એમને પાછું ખેંચવું પડ્યું.
હમ હમ
પ્રોપર્ટી લેન્ડ ઇન્ડેક્સેશન માટેના જે લાભો આપ્યા હતા એ પાછા ખેંચવા પડ્યા.
હમ પણ આ એનું કારણ આપ એવું માનો છો કે એ સ્પષ્ટ બહુમતી ન હોવાના કારણે?
એ જ રીતે આપણે જે આ વકફ બોર્ડ, સ્પષ્ટ બહુમતી નથી એના કારણે, હા એના કારણે પણ નરેન્દ્રભાઈની જે કાર્યપદ્ધતિ છે અને એ પોતાના જે નિર્ણય નક્કી કરે છે સ્ટેપ્સ લેવાના, જેમ કે એમણે સો દિવસમાં પંદર લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટો મંજૂર કરી દીધા, એટલે એમની જે કામ કરવાની ગતિ છે, ગતિમાં કોઈ ફરક નથી પડ્યો, એ કરતા જાય, વિરોધ આવતો જાય પણ વિરોધની સામે એ કરતા જાય.
હમ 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 બરાબર. હમ હમ
જેમ કે વકફ બોર્ડ છે, વકફ બોર્ડનું બિલ લાયા, રાજ્યસભામાં પાસ થઈ ગયું, પણ લોકસભામાં વિરોધ થયો, તેમણે જેપીસીમાં મોકલી આપ્યું.
હમ હમ હમ
હવે સ્વાભાવિક છે કે જેપીસીમાં દરેક પાર્ટીના સભ્યો હશે અને દરેકની ચર્ચા વિચારણાના અંતે જ્યારે થશે એટલે એમાં જે સુધારા કરવાના છે એ તો થવાના જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી, એ એમના સ્વભાવ પ્રમાણે કરી જ રહેવાના છે.
હમ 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 પણ થોડું ડીલે થશે વધારે.
ડિલે થશે, કામ થોડું ડિલે થશે, પણ જે રીતે ત્રણ ટ્રિલિયન ઇકોનોમીને દેશને લઈ જવાની વાત હતી એમાં થોડો બ્રેક વાગી જશે.
હા. હમ
પણ એ સો દિવસના કામમાં જે એમની કામગીરી થઈ છે એ કામ જોતાં એમણે જે શરૂઆત કરી એમાં આવનારા ટૂંક સમયમાં આપણી થ્રી ટ્રિલિયન ઇકોનોમી થઈ જાય એવું તો દેખાઈ રહ્યું છે.
હમ
અને દુનિયાની નાણાકીય સંસ્થાઓ બી એમના રિપોર્ટમાં કહી રહી છે કે ભારતનો ગ્રોથ કેટલો ઝડપે વધી રહ્યો છે.
બિલકુલ. હમ હમ સતીશભાઈ, આપને આ પૂછવા માંગીશ કે જ્યારે સો દિવસની વાત કરી રહ્યા તો આ સો દિવસનું જો સરવૈયું કરવું હોય તો આપ કેવી રીતે કહેશો? જેમ હર્ષભાઈએ કહ્યું કે આ સો દિવસમાં પણ જેટ સ્પીડે કામ થઈ રહ્યું છે અને તેમ છતાં એમની ગણતરી કરતાં કદાચ થોડોક સમય વધારે લાગી રહ્યો છે, તો આ સો દિવસના કામકાજને આપ કેવી રીતે મૂલવશો?
આમ તો નરેન્દ્રભાઈની જે કાર્યપદ્ધતિ છે, ભલે ભારતીય જનતા પાર્ટીની પૂરી બહુમતી નથી, ટેકાવાળી બહુમતી છે, જેમ હર્ષભાઈએ કહ્યું કે ટીડીપી અને જેડીયુના ટેકાવાળી બહુમતી છે, પણ નરેન્દ્રભાઈની જે કાર્યપદ્ધતિ પ્રમાણે એ ફરીથી સત્તાના સુકાન સંભાળે એ પહેલાં નક્કી કરી લેતા હોય છે કે આગામી દિવસોમાં મારે શું કરી લેવાનું છે.
હમ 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 હમ
જેમ એમને વાત કરી કે હાઈવે, રેલવે, ઉર્જા, એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ક્ષેત્રોમાં એમને બહુ જ બધી એનાઉન્સમેન્ટ આ છેલ્લા સો દિવસમાં કરી દીધી છે. જેમ કે રેલવેના આઠ મોટા પ્રોજેક્ટની વાત કરી, તાજેતરમાં ગાંધીનગરમાં જે રિન્યુએબલ સમિટ થઈ ત્યાં પણ રિન્યુએબલ એનર્જીમાં સોલર હોય, વિન્ડ હોય કે હાઇડ્રો હોય, એના માટેની પણ એમને ઘણી બધી વાત કરી.
હમ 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 હમ
અને એક નવી વાત એ વાયબિલિટી ગેપ ફંડિંગવાળી જે લઈ આવ્યા કે ઓફશોરમાં, એટલે દરિયામાં પણ વિદ્યુત મથકો ઊભા કરી અને વિન્ડ એનર્જી ઉત્પન્ન કરવી અને એમાં જે લોકોને ફંડિંગની જરૂર હશે તો એ ગવર્મેન્ટ પૂરું પાડશે, એટલે એ પણ એક બહુ મોટી વાત છે.
હમ હમ હમ
અને સાથે સાથે આપણે જોઈએ તો સો દિવસમાં એમને જે અગાઉ કોર્પોરેટ ટેક્સ ચાલીસ ટકા હતો એ ઘટાડીને ત્રીસ ટકા કરી દીધો.
હમ હમ હમ
એટલે એ ઉદ્યોગકારોને આકર્ષવાનું પણ એક કામ કર્યું છે.
બરાબર.
બીજું, જે નવા સ્ટાર્ટઅપ માટે વેન્ચર કેપિટલ ફંડની જે વાત હતી, તો એ વેન્ચર ત્રણ હજાર કરોડ રૂપિયાનું વેન્ચર કેપિટલ ફંડ પણ એમને એનાઉન્સ કરી દીધું.
હમ હમ હમ
આમ અલગ અલગ ક્ષેત્રોમાં
હમ
અલગ અલગ રીતે ભારતની ઓળખ વૈશ્વિક રીતે કઈ રીતે બને એના માટેના પ્રયાસો આ ત્રીજી ટર્મમાં નરેન્દ્રભાઈએ શરૂ કર્યા છે એવું આપણે કહી શકીએ.
હમ હમ બિલકુલ. ત્યારે સવાલ ખાસ એ પણ થાય કે જે સો દિવસમાં એમણે આગામી ત્રેવીસ વર્ષની બ્લુપ્રિન્ટ પણ લોકોને આપી છે, એટલે આખા વિશ્વની નજર પણ અત્યારે ભારત ઉપર છે, બિઝનેસ માટે પણ, અને વિશ્વ પણ નજર માંડીને બેઠું છે કે નરેન્દ્ર મોદી જે કહે છે કરી બતાવશે કે નહીં. આપે બંને જણાએ જે વાત કરી કે આ ગઠબંધનવાળી સરકાર છે, એટલે સપના જે રીતે જોયા છે અથવા જે રીતે કામ કરવાની એમની ગતિ છે અને દ્રષ્ટિ હશે એ રીતે કદાચ કામ ન કરી શકે, તેમ છતાં વિશ્વની નજર તો છે જ છે કે એ કેટલું કામ કરી શકશે. અને સૌથી મોટો સવાલ બધાની સામે હતો કે કદાચ આ ગઠબંધન લાંબુ ચાલશે નહીં, જે ભૂતકાળમાં લગભગ થતું આવ્યું છે કે ગઠબંધનની સરકાર વધારે કામ કરી નથી શકતી, તો એ સંજોગોમાં આ સો દિવસમાં એમણે કામ કર્યું છે એને તમે પોઝિટિવ રીતે રહેશો હર્ષભાઈ?
સો ટકા. આપણે જોઈએ કે એમણે એક હમણાં મહારાષ્ટ્રમાં વાધવાન મેગા પોર્ટ કે જે છોતેર હજાર બસો કરોડનો પ્રોજેક્ટ છે, કે જે આ આજે આ પ્રોજેક્ટ પૂરો થશે તો વિશ્વના ટોપ ટેન પોર્ટમાં એ પોર્ટ આવી જશે.
સૌથી મોટો પ્રોજેક્ટ એમણે, બિલકુલ, હમ બિલકુલ.
જેમ કે હાઈફા પોર્ટ ઇઝરાયલનું મોટામાં મોટું પોર્ટ છે, દુનિયાનું બહુ મોટું પોર્ટ છે, કે જે આખું પોર્ટનો સંચાલનનો કોન્ટ્રાક્ટ અદાણીએ લીધો.
હમ હમ હમ
અને એ રીતે આગળ વિશ્વના બજારને પહોંચી વળવા માટે એમને જે પદ્ધતિ અપનાવી છે, આજે ગુજરાતનો સોળસો કિલોમીટરનો દરિયા કિનારો છે, તે સોળસો કિલોમીટરના દરિયા કિનારાને કઈ રીતે એનો મેક્સિમમ ઉપયોગ થાય, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી એમના સપનું હતું.
હમ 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 ત્યારથી આ ચાલી રહ્યું છે. બિલકુલ.
અને એ રીતે આપણે જોઈએ કે એમને જે રાષ્ટ્રીય સ્તરે વડાપ્રધાન થયા પછી બી જે એમની પોલિસીસ બનાવે છે, તો એકલું ગુજરાત નહીં, આખા દેશનો જે દરિયા કિનારો છે એનો મેક્સિમમ કઈ રીતે વધારેમાં વધારે ઉપયોગ થઈ શકે એવો પ્રયત્ન એમણે કર્યો છે.
હમ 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 હમ
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો સો દિવસમાં એમણે ત્રણ લાખ કરોડ રૂપિયા મંજૂર કરી દીધા.
સૌથી વધારે ઝોક કદાચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જ આપવામાં આવી રહ્યો છે.
હા, જેમ સતીશભાઈએ વાત કરી તો પોર્ટ હોય, રોડ હોય, એરપોર્ટ હોય, નવા નવા એરપોર્ટ, રેલવે, જેમ કે મેટ્રો ટ્રેન માટે એ લોકોએ કેટલા મોટા બેંગ્લોર, પૂના, થાણેની ઇન્ટિગ્રેટેડ મેટ્રો, એ બધાના પ્રોજેક્ટ માટેનું કામ શરૂ થઈ ગયું છે અને આવનારા સમયમાં ઝડપથી એ પૂર્ણ થશે.
રેલવે, બરાબર છે, બિલકુલ. હમ હમ હમ
આજે થાણેનો ઇન્ટિગ્રેટેડ મેટ્રો પ્રોજેક્ટ છે કે જે મુંબઈની કેટલી બધી લોકોને સહજતાથી પશ્ચિમ મુંબઈથી સેન્ટ્રલ મુંબઈ જવામાં મોટો કોરિડોર બની જશે.
હમ હમ
કે જે ટ્રાફિક માટે જે ફરી ફરીને જવું પડે છે એને સીધી રીતે જઈ શકશે.
હમ
આજે રોડ માટે એમણે ઓગણપચાસ હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા, જે દેશના પચીસ હજાર ગામડાઓને જોડવાનો પ્રોજેક્ટ છે.
હમ બિલકુલ.
તો એ સ્વાભાવિક છે કે અત્યારે ગામડા જો જોડાશે મેટ્રો સિટીથી ને સિટીથી, તો સ્વાભાવિક છે કે કૃષિને બી ફાયદો થશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેટલું ડેવલપ થશે તો કૃષિને ફાયદો છે, રોજગારીને ફાયદો છે.
હમ
તો જે આપણા ત્યાં અત્યારે મોટામાં મોટો વિપક્ષો પ્રશ્ન ઉઠાવે છે કે દેશમાં બેરોજગારી બેરોજગારી છે, પણ આ બધા પ્રોજેક્ટો આવશે તો માનવ રોજગારીને ફાયદો થવાનો જ છે.
હમ હમ
અને એમણે એમના પોતાના, જેમ સતીશભાઈ કીધું કે સરકારમાં આવે ને શપથ લે પહેલાં એમનો આગામી સો દિવસનો પ્લાન તૈયાર હોય તૈયાર હોય.
હમ બ્લુ બ્લુ પ્રિન્ટ એમની તૈયાર હોય.
તેમાં એમણે કીધું છે કે ચાર પોઈન્ટ બાણું લાખ કલાકનો રોજગારીનો એમનો ટાર્ગેટ છે એ પૂરો થશે.
સાચી વાત છે. બરાબર. સતીશભાઈ, આપને એ કહેવાનું કે આ વખતે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જ એમણે લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી હતી કે આ ભારતની આઝાદીના સો વર્ષ આપણે જ્યારે પૂર્ણ કરીએ ત્યારે દેશને એક વિકસિત રાષ્ટ્ર બનાવવાની એમની નેમ છે, અને એ જ સ્પીડે, એટલે એ દ્રષ્ટિ સાથે, એ વિઝન સાથે નરેન્દ્ર મોદી અને એમની સરકાર કામ કરી રહી છે. તો આ આ વાતને આપ કેવી રીતે, એટલે શક્ય છે? કારણ કે આ ઘણી વખત અસંભવ લાગતી વસ્તુઓ જ મોટા ભાગે કરવાની એ નેમ લેતા હોય છે.
ના, ભારત જે એક મોટો દેશ છે, વત્તા ભારતના લોકોની કામ કરવાની જે વૃત્તિ છે, એ ભારતીયો છે એ પેલા અન્ય દેશોના વાળા જેવા, જેમ કે યુરોપિયન હોય કે અમેરિકન લોકો હોય, એ લોકો આરામપ્રિય હોય, શનિ રવિ ફરવા જતા રહે.
હા હમ હમ હમ
તો ભારતમાં એવું નહીં હોય. ભારતમાં માણસ આઠ કલાક ડ્યુટી કરી અને પછી આરામ કરશે એવું નહીં કરે.
હા
ભારતની મેન્ટાલિટી એવી છે કે માણસ બાર ચૌદ કલાક, સોળ કલાક પણ કામ કરી લે છે અને એ નરેન્દ્રભાઈમાંથી પ્રેરણા લઈને પણ ઘણા લોકો કામ કરતા હોય છે અને નવા નવા પ્રકલ્પો એ લઈ આવે છે.
હમ
જેમ કે એમને જે એનડીએ ટુ સરકાર હતી ત્યારે એ ઇનલેન્ડ વોટરવેનો પ્રોજેક્ટ લઈ આવેલા, જે આપણને બાય રોડ કે રેલવે જે ટ્રાન્સપોર્ટેશન બહુ મોંઘું પડતું હતું, તો એમને ઇનલેન્ડ વોટરવેનો પ્રોજેક્ટ હાથ ઉપર લઈ સેપરેટ આખું એક ડિવિઝન શરૂ કરાવી અને ગંગામાંથી છેક વારાણસીથી કલકત્તા સુધી એ ટ્રાન્સપોર્ટેશન બાય વોટર થાય, જેના કારણે આપણી પચીસ ત્રીસ ટકા કોસ્ટ છે ટ્રાન્સપોર્ટેશનની એ નીચે આવે એવું કર્યું,
હમ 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 ખર્ચની સાથે સમય પણ બચે.
બચે છે અને એન્વાયરમેન્ટના જે ઇસ્યુ છે એ પણ નથી.
બિલકુલ. હમ હમ
એ જ રીતે તાજેતરમાં કૃષિ કે ખેડૂતોને લક્ષ્યમાં રાખી એમને બાસમતી ઉપરની જે નિકાસ જકાત હતી એ ઘટાડી છે.
હમ હમ
અને આપણા ખેડૂતોને ડુંગળી અને એ એના સારા ભાવ મળી રહે એટલા માટે જે વિદેશમાંથી આયાત થતી હતી એના ઉપર જકાત વધારી, એટલે એમને દરેક ક્ષેત્રમાં બેલેન્સ કરવાની કોશિશ કરી છે.
હમ જી.
અને રિન્યુએબલ એનર્જીમાં જે એમને વાત કરી એમાં આમ જોવા જઈએ તો ઘણું બધું કરવાનું હજુ બાકી છે.
હા હમ
આ અત્યારે આપણે ભારત ફર્સ્ટ ફેઝમાંથી પસાર થઈ રહ્યું છે, જેમ સોલર હોય, વિન્ડ હોય કે ઓફશોર હોય.
હમ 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 હમ
ઓફશોર નવી નીતિ છે, પણ વિન્ડ અને સોલરની જે નીતિ છે એમાં જો સરકાર ધારે તો આજે જે ગ્રાહકને આઠ નવ રૂપિયા વીજળી મળી રહી છે કે ઇન્ડસ્ટ્રીને દસ અગિયાર રૂપિયા વીજળી મળી રહી છે, એ રિન્યુએબલનો જો પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવે તો હું માનું છું કે એ પચાસ સાઠ ટકા કોસ્ટથી રિન્યુએબલ એનર્જી ઇન્ડસ્ટ્રીને પણ મળતી થશે.
હમ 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 એ કોસ્ટ બી ઘટી જાય. હમ
અને જે રૂપટોપનો એમને જે ટાર્ગેટ બનાવ્યો છે કે લાખો ઘરોમાં મારે રૂપટોપ સોલર એનર્જી કરાવી દેવી છે, સૂર્યશક્તિ ઉર્જા જે સ્કીમ લાવ્યા છે એમાં, પછી જે પ્રધાનમંત્રી કુસુમ યોજના લાવ્યા છે, ખેડૂતોના એરિયામાં દિવસ દરમિયાન વીજળી મળી રહે એના માટે પ્રધાનમંત્રી કુસુમ યોજના લાવ્યા છે, જેમાં એક મેગાવોટે એક કરોડ પાંચ લાખ જેટલી સબસિડી છે.
હમ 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 બિલકુલ બિલકુલ. હમ હમ
એ જે પ્રોજેક્ટ પહેલાં બે ફેઝમાં નરેન્દ્રભાઈ બહુ વધારે કંઈ નહીં કરી શક્યા, પાંચ દસ ટકા કામ જ કરી શક્યા છે.
હમ હમ હમ
એ હવે એવું લાગે છે કે આ હેટ્રિકવાળી જે સરકાર છે એમાં એ પૂરજોશમાં કામ કરશે અને આગામી દિવસોમાં એનું પણ આપણને સારું રિઝલ્ટ મળશે.
હમ હમ બિલકુલ. લગભગ ભારતના બધા જ નાગરિકો અને ખાસ કરીને જે ભણેલા ગણેલા લોકો છે એ લોકો તો એવી આશા રાખીને બેઠા છે કે ભારતનું નામ વિશ્વમાં જે રીતે થયું છે એ વધારે સારી રીતે થાય. ચર્ચામાં આગળ વધી તે પહેલાં થરાના અમારા એક દર્શક મિત્ર છે કનકસિંહ, એ કંઈક કહેવા માંગે છે. જી કનકસિંહજી, કહો.
હા, જય હિન્દ, જય ભારત,
જય હિન્દભાઈ. જી
જય કિસાન.
જી બોલો.
હા હા, સારું સારું છે સાહેબનું કામ સારું છે, મોદી સાહેબનું.
હમ હમ
ઘણી ઘણા વિકાસના કામ કર્યા છે. સોલર માટે જે કરે છે એ પણ સારું કામ કરે છે.
હમ હમ આપને એવું લાગે છે?
હા, ના, સારું કામ છે.
હમ હમ આ ખાલી તમારો પોતાનો ઓપિનિયન છે કે આપે આ જોયું પણ છે, અનુભવ્યું છે?
હા હા, સારું કામ છે.
જી જી, આભાર આપનો.
ને સોલર માટે હજુ પણ હજુ પણ જે વધારે વધુ કરો એ એ ફાયદો છે ખેડૂતને.
હા હા, બરાબર. આપ આપ ખેડૂત છો?
હા, ખેડૂત છું.
જી. ખેડૂતો માટેનો કઈ ફાયદો એમણે કરાવ્યો છે એવું આપને લાગે છે? ક્યાં આપને વધારે સારું એમનું કામ લાગ્યું?
અમારા એરિયામાં હજુ અત્યારે ચાલુ ચાલુ થવાનું છે આ મહિનામાં.
જી.
હજુ સોલર સોલરનું આવે છે.
હા હા, જી, આપનો આભાર.
હા, ના, સારું.
હર્ષભાઈ, આપને એ કહેવા માંગીશ કે અગાઉના બે કાર્યકાળમાં જેટલું કામ થયું છે મોદી સરકાર દ્વારા, અગર એક પહેલા કાર્યકાળની અથવા બીજા કાર્યકાળની હાઇલાઇટ બે ત્રણ વસ્તુ આપણે જોઈએ કે એમના નોંધપાત્ર યોજનાઓ અથવા કાર્યો જે હતા, જનધન યોજના છે કે આર્ટિકલ થ્રી સેવન્ટી નાબૂદ કરીએ, સેકન્ડ કાર્યકાળમાં આ હતા, તો ત્રીજા કાર્યકાળમાં થ્રી પોઈન્ટ ઝીરોમાં એવા હાઇલાઇટ કરી શકાય એવું શું થયું આ સો દિવસોમાં?
હા, જેમ કે તમે જુઓ કે સતીશભાઈ વાત કરે ને કે સોલર એનર્જી, ઘરના રૂફટોપ ઉપર સોલર એનર્જીથી વીજળીનું ઉત્પાદન થાય.
હમ હમ
અને આ વખતના હમણાં છેલ્લા પ્રધાનમંત્રીના પ્રવાસમાં એ ગાંધીનગર જ્યારે ઉદ્ઘાટન કરવા આવ્યા રિન્યુએબલ એનર્જી કોન્ફરન્સનું, તે ગાંધીનગરની પાસેના વાવોલ ગામની એક સોસાયટીમાં ગયા હતા કે જે સોસાયટીના બધા જ બંગલા ઉપર રૂફટોપ લાગેલું છે, સોલર એનર્જી માટેની પેનલો લાગેલી છે.
હમ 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 હમ
તો એ ત્યાં ખાસ વિઝિટ કરવા ગયા હતા. આપણને આશ્ચર્ય થાય કે એક દેશના વડાપ્રધાન બી આ એક પ્રોજેક્ટને હાઇલાઇટ કરવા માટે એક સોસાયટીમાં જો એ વિઝિટ કરવા જાય તો એ દેશને કેટલો મોટો મેસેજ જાય.
હમ
આજે ગુજરાતમાં કેટલા એવા ગામડા છે, કેટલી એવી કોઓપરેટિવ સોસાયટીઓ છે કે જે તમને જોવા મળશે કે જે સોલર એનર્જી ઉત્પાદન કરે છે, કોઓપરેટિવ સોસાયટીઓ કે જે સોલર એનર્જી ગામડામાં ઉત્પાદન કરીને સોલર આપે છે અને પોતાની આખી કોઓપરેટિવ સોસાયટી ચલાવે છે.
હમ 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 સરકારને પણ આપે છે. હાજી. હમ
એવા અનુભવ આપણે પહેલાં નહોતા સાંભળ્યા, અત્યારે આ ચાલી રહ્યું છે અને આ વાસ્તવિકતા છે.
હમ
અને આખા દેશમાં તમે જુઓ તો એની ઉપર ચાલુ છે. જેમ કે ગુજરાતમાં સેમી કંડક્ટર સેમી કંડક્ટર ચીનની કોમ્પિટિશનમાં સેમી કંડક્ટર ભારતમાં આવે એની માટે કેટલા સબળ પ્રયોગ.
હમ હમ
આજે ગુજરાતમાં તો એની સ્થાપવા માટેની શરૂઆત થઈ ગઈ છે.
હમ
ધોલેરામાં આપણે જોઈએ છે કે સેમી કંડક્ટર સાણંદમાં પ્લાન્ટ આવી રહ્યા છે.
હમ હમ
હમણાં જ છેલ્લે સાંભળ્યું કે ભાઈ પશ્ચિમ બંગાળમાં બી એક સેમી કંડક્ટરનો પ્લાન્ટ લાગવાનો છે.
હમ
તો એકલું એવું નથી કે એમના આખા દેશનો એ વિચાર કરે છે, અને દેશના વિચારની સાથે સાથે દરેક જગ્યાએ આજે મહારાષ્ટ્ર છે, ઓરિસ્સા છે કે જ્યાં દરેક જગ્યાએ આજે સોલર એનર્જીથી થશે તો જે વીજળીના પ્રશ્નો છે એ ઘટવાના જ છે અને જે સરપ્લસ વીજળી હશે તે ઇન્ડસ્ટ્રીને કામ લાગવાની છે, તો એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કામ લાગવાની છે, તો એટલો ગ્રોથ વધવાનો છે અને જેટલો આ ગ્રોથ વધશે એટલી ઝડપથી આપણી ઇકોનોમી વધવાની છે.
હમ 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 આ સેમિકન્ડક્ટરની આપે વાત કરી એટલે યાદ આવ્યું કે એક્ટ ઈસ્ટ ઈસ્ટનું પણ એમની એક જે ઝોક છે એ પણ આના માટેનો જ છે, સેમિકન્ડક્ટર માટે જ, કારણ કે માત્ર પ્રધાનો જ નહીં પણ ઘણા બધા ડેલિગેશન્સ સિંગાપોરમાં કે એટલે એક્ટ ઈસ્ટ માટે એ લોકો ખરેખર જોશથી કામ કરી રહ્યા છે.
હા, સો ટકા માટે કરી રહ્યા છે.
સતીશભાઈ, આપને એ પૂછવા માંગીશ, હમણાં જ એમણે યુએસએની એમની અત્યારે જે ટૂર ચાલી રહી છે એને આપ કેવી રીતે જુઓ છો? આ સો દિવસને ગણતરી કરીને અથવા એમાં નરેન્દ્રભાઈની શું ગણના હશે?
એ
કારણ કે જો બાઇડન હવે પછીના અમેરિકાના સત્તામાં હશે કે નહીં એ ખબર જ છે કે એ પોતે નથી રહેવાના, કાં ટ્રમ્પ આવે કાં કમલા હેરિસ આવે, અને તેમ છતાં નરેન્દ્રભાઈ અત્યારે યુએસની મુલાકાતે ગયા છે, તો એનું ગણિત શું હશે?
એ નરેન્દ્રભાઈ પહેલાં જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારે પેલા ક્રિકેટમાં જેમ બેટ્સમેન અડધી સદીએ પહોંચે એવી વાત હતી.
હમ હમ
પછી બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં એમને સેન્ચુરી ફટકારી હોય એવી વાત છે.
હમ
હવે એ સેન્ચુરીની ઉપરની તબક્કામાં છે. અત્યાર સુધી એ ભારતીય એટલે બે હજાર ચૌદથી આપણે ચોવીસ ઓગણીસ સુધી કરીએ કહીએ તો એક ભારતના જ નેતા હતા.
હમ
ઓગણીસ પછી ધીરે ધીરે એમની ઓળખ એક વૈશ્વિક નેતા તરીકે થઈ છે અને વિશ્વમાં દરેક દેશો તેમને સ્વીકાર થયા થયા છે, સન્માન કરતા થયા છે.
હમ હમ
જે અગાઉના શાસનમાં આપણે આવું બહુ ઓછા જોતા હતા કે ભારતના વડાપ્રધાન ન્યુયોર્કમાં ગયા હોય ને ત્યાં પાંચ પચીસ પચાસ હજાર લોકો ભેગા થઈ સન્માન કરે કે સભાને સંબોધન કરે.
હમ હમ હમ
પછી એ અબુધાબી હોય તો પણ એવો માહોલ હોય, એ બીજા કોઈ કન્ટ્રીમાં ગયા હોય તો પણ ત્યાં પણ એવો જ માહોલ હોય, કેનેડા હોય કે અમેરિકા હોય, એ જ જોવા મળે, સરખું જ જોવા મળે.
હમ ક્રેઝ જોવા મળે રીતસરનો. જી.
અને એમને બીજી એક વસ્તુ નવી શરૂ કરી છે કે નાના નાના દેશોની પણ અમને બ્રુનેઈની વિઝિટ કરી, તો એ નાના નાના દેશો સાથે પણ ભારતના સંબંધો કઈ રીતે વૈશ્વિક સ્તરે સુધરે અને વધારે મજબૂત બને એના માટે એક અલગ સ્ટ્રેટેજીથી નરેન્દ્રભાઈ ચાલી રહ્યા છે.
હમ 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 હમ
એ આગામી દિવસોમાં આપણને ખ્યાલ આવશે કે એ ભારતને કેટલો ફાયદો કરાવી ગયા છે, કેમ કે આ નાના નાના દેશો પણ ઇમ્પોર્ટન્ટ હોય છે.
હમ હમ
અને તમે એમને જે આપણે બધી જ વાત કરીએ છીએ એની સાથે સાથે એમને એક બે હજાર ઓગણીસ પછી એક પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લાવેલા, પણ એ ટર્મ દરમિયાન ઓગણીસથી ચોવીસમાં એટલું બધું કામ ના થયું, તો છેલ્લા સો દિવસમાં એના ઉપર પણ ફોકસ કર્યું અને એમણે જાહેરાત કરી કે ત્રણ હજાર કરોડ રૂપિયા હું પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં જે જુદા જુદા તેરથી પંદર ટ્રેડ છે એમાં રોજગારી ઊભી થાય એના માટે યુવાનોને તાલીમ આપવા માટે ખર્ચશે.
હમ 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 હમ
એટલે આ એક બહુ મોટી વાત છે. અને એમનું આગળનું સ્વપ્ન એવું છે કે જુદા જુદા જિલ્લે જિલ્લા ઉપર એ સ્કિલ ડેવલપમેન્ટના સેન્ટર ચાલુ કરશે અને નીચે ઇન્ડસ્ટ્રીમાં જે પ્રકારના મેન પાવરની રિક્વાયરમેન્ટ હશે એ મેન પાવર પૂરો પાડી રહે એવી વ્યવસ્થા અત્યારથી જ ઊભા કરવાની એમની એક સ્ટ્રેટેજી ચાલી રહી છે.
હમ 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 બિલકુલ બિલકુલ. આપણે ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં એક દર્શક મિત્ર રાજકોટથી જોડાયા છે, નીતિનભાઈ ત્રિવેદી. જી નીતિનભાઈ, શું કહેવા માંગો છો?
મોદી સરકારના સો દિવસની કામગીરી તો જોઈ મેં, પણ સૌથી સારામાં સારી જો કામગીરી એને કરી હોય તો અમારું સૌરાષ્ટ્ર અને કચ્છ છે ને એ નપાણીયું કહેવાતું, કે પાણી વગરનું, કે જ્યાં પાણીની કાયમ અછત હોય, એમાં એ સોની યોજના લઈ આવી અને કચ્છ સુધી અને રાજકોટમાં અમારે સુરેન્દ્રનગર એટલે ઝાલાવાડ એટલે સાવ એવો પંથક, તો આ આ સો દિવસ છે એ સો દિવસના તો વખાણ કરીએ એટલે ઓછા છે, પણ મોદી સાહેબને એક ગુજરાતના અમે નાગરિક તરીકે ગૌરવ અનુભવીએ છીએ કે આપણને ગાંધીજી અને સરદાર પછી એક આવા મોદી સાહેબ મળ્યા છે, તો આપણા ગુજરાત માટે તો ગૌરવ છે.
હા. હમ હમ જી જી હમ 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 જી જી જી
એટલે આમાં મારે પ્રશ્નો મોદી સાહેબ વિશે પૂછવાનો કોઈ રહેતો જ નથી, અને સમીક્ષકો એને તમે ખૂબ સારી રીતે એનું વિશ્લેષણ કર્યું, એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર.
બિલકુલ. જી જી નીતિનભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. સમયની થોડીક મર્યાદા છે તો હર્ષભાઈ આપને પૂછીશ કે આ સો દિવસની ચર્ચા, સિદ્ધિઓની તો વાત કરી, સમસ્યાઓ શું છે એના વિશે ટૂંકમાં કહી શકો?
સમસ્યાઓ તો કેવું છે કે દિવસે દિવસે વિરોધ પક્ષ પાસે હવે નરેન્દ્રભાઈની જે કાર્યપદ્ધતિ છે, જે કામ કરતા છે, એટલે એમની પાસે કોઈ મુદ્દા રહેતા નથી.
હમ હમ
એટલે કોઈ બી એ વિષય લાવશે તો સ્વાભાવિક છે કે એમાં સહજતાથી કંઈ ને કંઈ હાડકા, આપણે કહીએ ને કે કોઈ સારું કામ થતું તો હાડકા નાખવા, એવો પદ્ધતિ એ કામ કરે છે.
હમ હમ <laughs> હમ
આ વકફ બોર્ડમાં જોઈએ તો હવે વિરોધ પક્ષના નેતાને, જેમ કે હૈદરાબાદના સાંસદ છે અસદુદ્દીન ઓવૈસીની એક વિડીયો વાયરલ થઈ છે, એણે કીધું યુપીમાં જેટલી બી વકફ બોર્ડની પ્રોપર્ટી છે એમાં નેવું ટકા પ્રોપર્ટીના પેપર્સ જ નથી.
હા
એટલે એમને ખબર છે કે ધ્યાનમાં છે કે જો આ વકફ બોર્ડનો કાયદો પસાર થઈ જશે તો આ બધી જ પ્રોપર્ટી સરકારની પાસે જતી રહેશે.
હમ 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 હમ
એટલે આવા બધા કામો જે સારા કામો કરી રહ્યા છે એમાં ક્યાંય ને ક્યાંય લોકો એમાં વિરોધ તો કરવાના છે, અને વિરોધ થતો રહે.
હમ હમ
જે રીતે દેશની પરિસ્થિતિ છે જે અત્યારે, અને સનાતન ધર્મને લઈને પ્રશ્નો છે કે દરેક જગ્યાએ મોબ લિન્ચિંગ થાય છે.
હમ હમ હમ
આપણે છેલ્લા સમયમાં જોયા કે રેલના એક્સિડન્ટ આટલા વર્ષમાં આપણે આટલા રેલવેના એક્સિડન્ટ થતા છે.
હમ હમ હમ
હવે રેલવેના એક્સિડન્ટ માટે માનવ સર્જિત એક્સિડન્ટ થાય છે.
હમ એટલે સિદ્ધિઓ આટલી હોય, સામે સમસ્યાઓ તો આવ્યા જ કરે છે.
આ છેલ્લો જે ગઈકાલે સુરતનો આવ્યા જ કરે. સુરતનો ઇન્સિડન્ટ જો કે રેલવેના કર્મચારી પ્રમોશન માટે જ પોતે એણે પ્લેટો કાઢી નાખી.
બિલકુલ. હા હા હા
એટલે દરેક જગ્યાએ માનવ, હા.
એટલે એ એક માણસ કેટલે સુધી પહોંચે એવી પણ વાત થઈ શકે. સતીશભાઈ, આપને પૂછવા માંગીશ, ટૂંકમાં આપ કહી શકો કે મોદી સરકાર જે ત્રીજો કાર્યકાળ છે એમાં એમની સામે કયા કયા પડકારો છે?
મોદી સરકાર જે નીતિઓ નક્કી કરે છે, ભૂતકાળમાં જે જે નીતિઓ નક્કી કરી છે એનો એક રિવ્યૂ થવો જોઈએ.
હા હા
એની નીતિ નક્કી થયા પછી એનો અમલ કઈ રીતે થાય એના ઉપર જોવાની જરૂર છે.
હમ
જેમ કે બે હજાર અઢારમાં બાયોફ્યુઅલ પોલિસી નક્કી કરી નરેન્દ્રભાઈએ, પણ એના પછી એની ગાઈડલાઈન નક્કી નહીં કરી શકે આજે પાંચ વર્ષ સુધી.
હમ હમ હમ
એવી જ વસ્તુ છે કે આ સોલર એનર્જીના જુદા જુદા પ્રકલ્પો આવી રહ્યા છે, પણ એનું સરળીકરણ કઈ રીતે થાય અમલમાં એ એમને નક્કી કરવું જોઈએ.
હમ હમ
આ હાઈવેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ હોય, રેલવેના પ્રોજેક્ટ હોય, એમાં પણ સરળીકરણ કઈ રીતે થાય એ બધા ઇસ્યુ એમના સામે પડકારની જેમ છે, જે આપણે ચોક્કસ કહી શકીએ.
હમ બિલકુલ. હર્ષભાઈ અને સતીશભાઈ, આજની ચર્ચા માટે આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને નરેન્દ્ર મોદીની થ્રી પોઈન્ટ ઝીરો સરકારના આ સો દિવસની મૂલવણી કરી. આ ચર્ચામાં ભાગ લેવા માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો તેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ લોકોના માણસ છે અને એમણે પોતાના કામો જે જે સપના જોયા હોય, એને કીધા હોય, એને સિદ્ધ કરીને, એવું કહેવાય છે કે એ જે યોજનાનું ખાતમુહૂર્ત કરે છે એના જ એ ઉદ્ઘાટનમાં પણ પહોંચે છે. એટલે પોતાના લીધેલા કામ પૂરા કરવામાં જે માને છે એ વ્યક્તિ નરેન્દ્ર મોદી છે અને આ ત્રીજા ત્રીજો એમનો કાર્યકાળ છે. આવનાર સમય કહેશે કે એમના કેટલા સપનાઓ સાકાર થઈ શકે છે, કેટલી યોજનાઓ લોકો સુધી પહોંચી શકે છે અને કેટલા લાભો પ્રજા સુધી પહોંચે છે એ તો સમય જ કહેશે. પણ અત્યારે આ સિદ્ધિના સો દિવસની આજે આપણે વાત કરી અને આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
પણ રેસ હજુ પૂરી નથી થઈ. The race has just begun.
Mummy, મારે શું કરવું અને શું ના કરવું એ હું નક્કી કરીશ.
કંઈક કરો.